Ukrain માં મોરબીના ફસાયેલા યુવક મામલે રાજ્યસભાના સાંસદ કેસરીજી ઝાલાએ નિવેદન આપ્યું છે કે આ મુદ્દો સરકારના ધ્યાને આવેલો છે અને સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. સાથે જ સાંસદ દ્વારા કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે અને સાથે જ કહ્યું છે કે હાલ જે પરિસ્થિતિ Ukrain માં ચાલી રહી છે તેને જોતા કેટલાક ટેકનિકલ મુદ્દા નડી રહ્યા છે અને કહ્યું છે કે અમને આશા છે કે ભારત સરકાર આ અંગે યોગ્ય નિરાકરણ લાવશે.
અને યોગ્ય રીતે, કેમ કે આ પ્રશ્ન એક્સટર્નલ અફેર્સનો છે, એટલે એમાં ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે, પણ આ મુદ્દો મોરબીના જે આવ્યો છે એ ગુજરાત સરકારે પણ ઉપર મૂક્યો છે અને અમે બધા સંસદો તરીકે પણ અમે મૂક્યો છે, એટલે એની કાર્યવાહી ચાલુ છે. પણ એમાં કેમ કે પરિસ્થિતિ આપણને બધાને Ukrain ની અંદર શું છે આપણને ખ્યાલ છે, એટલે એ એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં સમય તો લાગશે, પણ એનો રસ્તો પૂરી રીતે નીકળશે એવી ખાતરી કેન્દ્ર સરકારે આપેલી છે.